Junagadhનું નવું નજરાણું નરસિંહ મહેતા સરોવરની કાયાપલટ બાદ ભવ્ય લોકાર્પણ માટેની તૈયારીઓ થઈ રહી છે, ત્યારે પદાધિકારી અને અધિકારી દ્વારા મુલાકાત લેવામાં આવી. અંદાજે 60 કરોડ રૂપિયાથી વધુના ખર્ચે બ્યુટિફિકેશન પ્રોજેક્ટ કાર્ય પૂર્ણ કરી દેવામાં આવ્યું છે. તળાવ ફરતે આધુનિક રિંગ રોડ અને વોકવે, પ્રવાસીઓ માટે મનોરંજક બોટિંગ સુવિધા કરવામાં આવી છે. રાત્રિના સમયે ઝગમગતી આકર્ષક લાઇટિંગ અને લેન્ડસ્કેપિંગ તથા બેસવા માટે સુવ્યવસ્થિત બેઠક વ્યવસ્થા અને ગાર્ડનની સુવિધાઓ આપવામાં આવી છે. શહેરની આશરે 30,000થી વધુ જનતાને સીધો ફાયદો થશે અને પ્રવાસીઓ માટે ફરવાનું એક શ્રેષ્ઠ સ્થળ તૈયાર કરવામાં આવ્યું છે. Junagadhને હવે અમદાવાદના કાંકરિયા જેવું જ આધુનિક પર્યટન સ્થળ મળવા જઈ રહ્યું છે. ઉલ્લેખનીય છે કે આગામી 28 જાન્યુઆરીના દિવસે મુખ્યમંત્રીના હસ્તે નરસિંહ મહેતા સરોવરનું લોકાર્પણ કરવામાં આવશે.
જાણે છે તેમ Junagadhની મધ્યમાં બહુ જૂનું અને પૌરાણિક ઐતિહાસિક સરોવર આવેલું છે. તેનું નામકરણ જે તે સમયે નરસિંહ મહેતા સરોવર તરીકે કરવામાં આવેલું છે. તેનો પ્રોજેક્ટ 2022માં મહાનગરપાલિકા દ્વારા તેનું આખું નવીનીકરણ કરવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી, જે હવે લગભગ પૂર્ણ થઈ ચૂકી છે અને આગામી 28 તારીખે માનનીય મુખ્યમંત્રી શ્રી ગુજરાત રાજ્ય આનું લોકાર્પણ કરવા માટે આવનાર છે. એટલે એની તૈયારીના ભાગરૂપે આજે અત્રે અમે વિઝિટ કરી હતી.
હાલ Junagadhની વચ્ચે આવેલું નરસિંહ મહેતા સરોવર ઘણા સમયથી આ Junagadhની જનતા જેની રાહ જોઈ રહી હતા, તે આવનારી 28 જાન્યુઆરીએ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે ખુલ્લું મૂકવામાં આવશે. અને આ લોકો જે ઘણા સમયથી રાહ જોઈ રહ્યા હતા એના માટે અમે અવારનવાર પણ વિઝિટ કરતા કે વહેલી તકે આ કામગીરી પૂર્ણ થાય અને ખુલ્લું મૂકવામાં આવે. તો આજે અમે કોર્પોરેશનના 5 પદાધિકારીઓ, કલેક્ટરશ્રી, ધારાસભ્યશ્રીઓ અને કોર્પોરેશનના અધિકારીઓશ્રીઓ સાથે વિઝિટ કરી.